મમ્મી, શું લાવ્યો છે?
હવે મને ખબર છે શું લાયો, તો કે બોલાયો.
તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. અને મમ્મીની તબિયત સારી થઈ ગઈ, સારી થઈ ગઈ.
હા, ઠીક છે ભાઈ. કાલે એવું પાણીનું ગુણ કાઢીને મને હલકી પડી ગયું બધું.
તો મિત્રો, હું મમ્મી માટે લાવ્યો છું.
શું લાયા?
ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી ને, લાવ્યો છું આજે. મમ્મી જો,
શું લાયા? શું છે? પપ્પાએ કેવડું મોટું લાવ્યો તો
તો મિત્રો કેવડું મોટું પપૈયું લાવ્યો છો,
મોટું જ લાવેલા.
જો કેવડું હે
ખાચું મોટું એમ.
મમ્મી. કાલે ઘણા મિત્રોએ કોમેન્ટ કરી હતી કે મમ્મીની તબિયત બગડી ગઈ ને તો પપૈયું ખવડાવજો. તો જો મિત્રો પપૈયું, જો મમ્મી આ છે ને, આ થોડુંક દબાઈ ગયેલું છે.
હા, ચાલે.
આ મને આ પેલું ઉપરથી પાડે ને તો આમ પડી ગયું એટલે દબાઈ ગયું. તો ખાવું ને મસ્ત તાતું લાવ્યો. હા, કાગરિયામ બાગરિયામ નાખવાનું. અને તું દૂધ દૂધ
હા, ઠંડક.
તને આ બધી ગરમી નીકળી હે ને આંખે, હે ને?
હા
તો મિત્રો આ મમ્મીનો આંખે પાછી ગરમી નીકળી ને તો ઠંડક થાય ને એના માટે દૂધ કાયમ પરમ દિવસથી ચાલુ કર્યું છે મમ્મી માટે દૂધ અને હાકર.
હા હા,
જો હાકર પણ લાવ્યો છું.
ઠંડક કરો.
હા જો મિત્રો હાકર.
હા,
અને હવે આપણે કાપીએ પપ્પાયું. એટલે આ મમ્મીને ઠંડક થઈ જાય ને, આ બધી ગરમી નીકળી ને પાછી આંખે, તો આવું બધું દૂધ ને હાકર એવું બધું ખડે ને તો ઠંડક થઈ જાય, પેલી ગરમી ના નહીં.
અને એટલે
અને આ પાછું બીજું છે બાજરીનો લોટ.
હા, બાજરીનો રોટલો ભાઈ રોટલા બનાવીને ખાવાના.
આ બાજરીના લોટને મૂકીએ એક બાજુ મમ્મી. પછી તો આ દૂધ ને હાકર હું તને વઘારી આલું એટલે પછી મોડા પીજો. હા, પછી શાંતિ ખાવા બાવા બનાવીએ.
હા
હા
હા,
ભગવાન,
2 કિલો ઉપરનું પપૈયા કેટલા પૈસાનું હશે?
આ જેટલાનું હોય એટલાનું તું તો ખા ને, ખાલી ખાતે તાર પાર રાખવાનો, બરાબર?
એટલે ચકલી.
હું નોખી નાખું છું તો આ પપૈયું પકડ નાહી ના જાય. હા, આમ પકડી રાખ,
મિત્રો ગમત ચાર જ છે.
આમ પકડી રાખજે. હો,
આ તો હું પહેલાં નાનો હતો ને તોય આવો હતો, એમ મોટો તો તોય આવો ને આવો ગમત ચાર. તાવ આવ્યો હોય ને તોય અહાડે.
પહેલાં તો છે ને આ થોડુંક દબાઈ ગયેલું ને એને કાઢી નાખીએ. હો, જો આને પાછું આમ જ કાઢો. હમ
આ Papaya બિયા હે તો કશાકના કાઢે ત્યાં આગળ રાખોડીવાળા કાઢે
મેં પડી ગયો, વાંધો નહીં.
એ કઈ ચાખવા રાખો તો.
મસ્ત છે, મસ્ત છે.
હા હા, સરસ
એ બિયા છે ને એવું બધું છે, પહેલાં એને સાફ કરી દઉં. બહાર જઈને આ બિયા બિયા બધું કાઢી નાખું, બરાબર?
ખાતર પ્યાર એક પકા છે. આ બિયા છે ને લોબા હબ રોપા થાય આજુબાજુને કે ના ના પ્યાન ચોખ્ખા હા ખોરા થઈ જાય જવું હે તો પછી.
કેમ કે પાછું એ તો રોપીશું, પણ એમને અહીંયા આગળ કાપીશું ને તો બધું કેટલું બગડશે. જો મમ્મી કે આપણા બધા સબસ્ક્રાઈબ મિત્રો તો ખબર પૂછતા હતા.
હા એવું હા આ મન સારું થઈ ગયું બકા, બધાને કહું તો હવે મારા સહકાવેદ મિત્રો મારી ખબર પૂછે જ ને.
હા,
મારી ઉપર બહુ માયા છે મારા બધા મિત્રોને. હા, કે બાલી બચારે તાવ આવ્યો મિત્રો પણ માં તો કે મારી બહુ ઠાઠો કરે હો, ઉપાધિ થઈ તો એટલે મારે ઠાઠો બહુ કરે. આ લાઈટ ખવડાવતી મટી જાય, પેલું લાઈટ ખવડાવતી મટી જાય. ત્યાંથી ઓછો એ ગરમી ત્યાં ને અત્યાર દિવસથી દૂધ ખાકર એવું પાય, સફરજન લાઈટ ખવડાવે, બપોરે લાઈટ ખવડાવે. મારા મમ્મીને ચાર સારું થઈ જશે એવું પણ મને સારું થઈ ગયું.
એક ફાળ કમ્પ્લીટ થઈ ગયો નહીં?
હા, આ બધા પાછી થઈ.
આ બીજી ફાળ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ.
હવે ઘણા મિત્રો કોમેન્ટ કરશે કે રાહુલભાઈ આવડું મોટું પપૈયું લવાતું હશે, મમ્મીને ખાવા માટે થોડુંક લાવ્યો.
આખું મોટું ઢેટ લાવ્યો પણ પેલો નાનો નાનો મીઠા હોય આજે.
અરે આ ખાવું જ ખાવું. અરે આ અહીંયા આ મેઠું જ છે, આ મેઠું જ છે.
હે હવે ડગરી કાઢી ચાકુ જોવા દે.
લે હેડ ખા હેડ.
હેલો પિક્ચર ખાવા. અમારા રાવલીઓ પાડી માટે તો પપઈ લાવ્યો.
હમ
તું ખા. ખાધું યાર.
સારું છે ને? લે આ ખા.
આ તું ખાવું.
ખા ને, મસ્ત લાગે ને? હવે રૂમાલ મૂકી દે, આ બધું બગડે નહીં. આ બધું જો ટીપો પડીને કેવું થયું. લે
હવે રૂમાલ બે પણ બહુ તો બધે
આ રૂમાલ બગડે પાછા નહીં.
હું તો બહુ તો પકડી
ખા ને એ તો હાલો છે ને, હું મારા પાણી ભર લાવીને પછી હું પાણી મેં ના કરી નાખીશ.
તાર વાળો હે.
હા તો ચાલો મિત્રો પપૈયું ખાવા.
મારા મિત્રો બહુ સાબુ લાયા.
મમ્મી તને આવું કેવું સારું થઈ ગયું ને? હા
મને સરસ થઈ ગયું.
બરાબર મિત્રો, મમ્મીને સારું કરી દીધું આપણે.
મને સારું થઈ
3-4 દિવસ તો એટલી બધી તબિયત નરમ થઈ ગઈ હતી કે ના પૂછો. લે
ત્યારે બોડી થઈ જતા આશા નહીં હોતે ને. બસ આ બહુ ના મોડું ખાવાનું. મિત્રો આટલું બધું પપૈયું ખાઈ શકાય?
<laughs>
કેટલું બધું લાવ્યો, આવડું લાવ્યો હોત તો કેટલું સારું લાગે. પણ આવો તો બહુ.
ખવાય તો બહુ નહીં ખાવાનું હે ને, મેન મેન વસ્તુ ખાવાનું. બહુ રૂપિયાનું નહીં મમ્મી, આ તો તું ત્યાં ખા ને જલસા કર. હો
આ ખા.
સારું હે ને બંને ઘરે ઘરે હે ને.
આવ નહીં ખાવું. હા બસ.
હવે મમ્મી છે ને મોડા ખાજે પણ.
હા. હા.
બહુ નહીં, બહુ નહીં ખાવાનું. દવા ખાઈએ ને આપણે, હે ને?
એવું.
અને આ તો હમણાં હોટ લગી નથી રે, પછી કાલે ના રાતો ખવાઈ જાય. હા.
હા.
ખવાય એટલું ખાવાનું, બીજું બધું. હા હા.
હા.
આ કેટલા રૂપિયાનું છે ખબર તને?
હા.
કહું તને?
હા.
40 રૂપિયાનું છે.
હા.
તો મિત્રો, 40 રૂપિયાનું આવડું મોટું 2.5 કિલોનું હતું, હેડો મોકું લઈ લઈએ. લેખા.
બહુ જ ખાવાની. હા, ના આપીશું પણ. હમ. 40 રૂપિયા છે.